નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારીમાં આજથી વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળી ગયું છે અને ચાલુ પણ થઈ ગયું છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે નવસારી સ્ટેશન પર ટ્રેનનું સ્વાગત કર્યું હતું. તેમજ મહાનુભાવોના સીઆર પાટીલે ટ્રેનને ફ્લેગ ઓફ કરી અને આજે રવાના કરી હતી. મુંબઈ અમદાવાદ વચ્ચે દોડતી વંદે ભારત ટ્રેન હવે નવસારી જિલ્લામાં સ્ટોપેજ મળતા લોકોમાં આનંદ છવાઈ જવા પામ્યો હતો. આ ઐતિહાસિક ઘટના આજે નવસારી રેલવે સ્ટેશન ખાતે થઈ હતી અને જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. નવસારીની કલેક્ટર કચેરીની બાજુમાંથી પસાર થતી ખાડીમાં એક ભેંસ આજે ફસાઈ જવા પામી હતી. આ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે કલેક્ટર કચેરીની બાજુમાંથી, એટલે કે કાલિયાવાડી પુલની નીચે એક ખાડી જે પસાર થાય છે, એ ખાડીમાં એક ભેંસ આ રીતે આજે ફસાઈ જવા પામી હતી અને જેને લઈને લોકોએ આ અંગે તંત્રને જાણ કરવામાં આવી હતી. નવસારી એલસીબી પોલીસે બોરિયા ટોલનાકા ખાતે ટેમ્પોમાં લઈ જતા દારૂ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. નવસારી એલસીબી પોલીસે બોરિયા ટોલનાકા ખાતેથી મનીષ કુમાર રમેશ ચિંતામણી શુક્લ, કે જેઓ રહેવાસી મીરા રોડ, થાણે, મહારાષ્ટ્રના રહેવાસી છે, તેને પોલીસે ટેમ્પો નંબર GJ 23 AT 1371માં દારૂનો જથ્થો લઈ જતો હોય તેને ઝડપી પાડી તેની પાસેથી કુલ 61,60,000નો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તેમજ તેને અન્ય ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી વધુ કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી પણ નવસારી જિલ્લા તંત્ર કોઈપણ પ્રકારની શીખ નથી લેતું એ વાત તો સંપૂર્ણપણે સ્પષ્ટ થઈ ચૂકી છે. માત્ર એક જાહેરનામું બહાર પાડી હાથ ઊંચા કરી દેવાથી નાગરિકોની સુરક્ષા થવાની નથી, કારણ કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ તંત્ર નથી કોઈ પોલીસ કે હોમગાર્ડ મૂકતું અને બે રોકટોક પૂર્ણા બ્રિજ ઉપરથી, વેરાવળ બ્રિજ ઉપરથી ભારે વાહનો પસાર થઈ રહ્યા છે. માલ વાહતુક વાહનો કે જેની ક્ષમતા ટનોની અંદર હોય છે એ આ બ્રિજને નુકસાન પહોંચાડી રહ્યા છે. માત્ર અને માત્ર સર્વે કર્યો, સર્વે કર્યા બાદ કોઈ જાહેરનામું નવું બહાર ન પાડવામાં આવ્યું, ન કોઈ મરામત કરવામાં આવી અને હાથ ઊંચા કરી દીધા હોય એવું લાગી રહ્યું છે. જો નવસારીના વેરાવળ બ્રિજ ખાતે પણ ગંભીરા જેવી દુર્ઘટના બને તો કોઈ નવાઈની વાત નથી, કારણ કે આ જિલ્લા તંત્ર જે ખરું એ ઘોર નિંદ્રામાં છે. ખાસ કરી કલેક્ટર અને અધિક નિવાસી કલેક્ટર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર નવસારીના વિદ્યાર્થીઓ દ્વારા જિલ્લા કક્ષાના કલા મહાકુંભ સ્પર્ધામાં ગૌરવશાળી દેખાવ. નવસારી જિલ્લામાં તારીખ 22 અને 23 ઓગસ્ટના રોજ શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ હાંસાપોર ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાની કલા મહાકુંભ સ્પર્ધામાં બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર નવસારીના વિદ્યાર્થીઓએ પોતાની અનોખી પ્રતિભા, કૌશલ્ય અને આત્મવિશ્વાસ દ્વારા સર્વનું મન જીતી લીધું છે. આ સ્પર્ધામાં મોક્ષા પારેખ એ લોકવાર્તા સ્પર્ધામાં પોતાની વાણીની અસરકારકતા અને પ્રસ્તુતિ દ્વારા તેમણે પરંપરાગત લોકવાર્તાઓને જીવંત બનાવી પ્રથમ ક્રમ મેળવી શાળાનું ગૌરવ વધાર્યું હતું. વિહા જેઠવાએ ચિત્રકલા સ્પર્ધામાં પોતાની કલાત્મક અભિવ્યક્તિ અને સર્જનાત્મકતાનું શ્રેષ્ઠ દ્રષ્ટાંત પૂરું પાડી દ્વિતીય ક્રમ મેળવી શાળાનું ગૌરવ વધાર્યું હતું. ભેરવીના હનુમાન ફળિયામાં ભજન સપ્તાહમાં કથાકાર પ્રફુલભાઈ શુકલે ભાગ લીધો. ખેરગામ તાલુકાના ભેરવી હનુમાન ફળિયામાં આવેલ હનુમાનજી મંદિરે ચાલી રહેલી ભજન સપ્તાહમાં કથાકાર પ્રફુલભાઈ શુક્લએ ભાગ લઈ યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા. મંદિરના સંચાલક દયારામભાઈ ઈશ્વરભાઈ તથા પિન્ટુભાઈ પટેલે પ્રફુલભાઈ શુકલનું સ્વાગત કર્યું હતું. દર શનિવારે યુવાનો દ્વારા થઈ રહેલી હનુમાન ચાલીસાના પાઠ અને ભજનની પ્રફુલભાઈ શુક્લએ સરાહના કરી હતી. ખેરગામ ધરમપુર રોડ પર આવેલા ભેરવી શનિધામમાં શનિ અમાસના દિવસે કથાકાર પ્રફુલભાઈ શુકલ દ્વારા ધ્વજા ચડાવવામાં આવી હતી. આ પ્રસંગે બિપિનભાઈ, ગણેશભાઈ પટેલ, જયસિંહભાઈ, ભૂપતભાઈ સહિત ભક્તો ઉપસ્થિત રહ્યા. સેલવાસથી ભરૂચ સુધીના ભક્તોનું આસ્થા કેન્દ્ર ભેરવી શનિધામ છે. પ્રફુલભાઈએ કહ્યું હતું કે શનિના ભય છોડીને ભાવથી ભજો, શનિદેવ રીઝે તો રંકને રાજા બનાવી દે છે. શનિદેવ ટ્રસ્ટના પ્રમુખ પૂર્વેશભાઈ ખાંડાવાળા અને એમની ટીમ દ્વારા મહાપ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિકોએ પૂજન અને દર્શનનો લાભ લીધો હતો.
Red Cross Navsari દ્વારા યોજાયેલ રક્તદાતા રક્તદાન શિબિર કેમ્પના આયોજકોના સન્માન સમારંભમાં સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતના બિરલા, નરેન્દ્ર બિરલા અને નવસારીના દાનવીર ડાહ્યાભાઈ પટેલનું નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના હસ્તે શાલ, બુકે અને સન્માનપત્ર આપી બહુમાન કરાયું. ગુરુકુળ સુપાના વિદ્યાર્થીઓની સબ પોસ્ટ ઓફિસની શૈક્ષણિક મુલાકાત. ગુરુકુળ સુપા માધ્યમિક વિભાગના ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિષયના વિદ્યાર્થીઓએ શિક્ષણના ભાગરૂપે કેમ્પસમાં આવેલી સબ પોસ્ટ ઓફિસ ગુરુકુળ સુપાની શૈક્ષણિક મુલાકાત લીધી. આ મુલાકાતનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને પોસ્ટ ઓફિસની વિવિધ સેવાઓ વિશે પ્રત્યક્ષ અનુભવ આપવાનો હતો. આ મુલાકાત દરમિયાન પોસ્ટ ઓફિસના કર્મચારીઓ પ્રતિમાબેન પટેલ અને મનોજભાઈ ચૌધરીએ વિદ્યાર્થીઓને પોસ્ટ ઓફિસની સેવાઓ જેવી કે સામાન્ય ટપાલ, postcard, register letter, money order, saving account, RD અને ઓનલાઈન સેવાઓ તેમજ પાર્સલ કનેક્શન અને ડિલિવરી વિશે વિસ્તૃત માહિતી આપી હતી. વિદ્યાર્થીઓએ આ તમામ સેવાઓને રૂબરૂ જોઈ અને સમજી હતી. મરોલી ચાર રસ્તા ખાતે થયેલ અકસ્માતના સીસીટીવી સામે આવ્યા. હાઈવા ટ્રક રિવર્સમાં આવી વૃદ્ધને કચડી માર્યો, પોલીસે આરોપીને ઝડપી પાડ્યો. મરોલીમાં આવેલ પોકાર ફર્નિચરની સામે મરોલી ચાર રસ્તાથી ઉભરાટ જતા જાહેર રોડ પર રસ્તાની બાજુમાં ઉભેલા વૃદ્ધને અજાણ્યા વાહન ચાલકે કચડી નાખતા મોત થયાની ઘટના પોલીસ મથકે નોંધાઈ હતી. આ બનાવની પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપી ડમ્પર ચાલકને પોલીસે શોધી કાઢી અટકાયત કરી છે. મરોલી ચાર રસ્તાથી ઉભરાટ જતા જાહેર રોડ પર રસ્તાની બાજુમાં ઉભેલા એક વૃદ્ધને કોઈ અજાણ્યા વાહન ચાલકે કચડી નાખતા મોત થયાની ઘટના સર્જાતા મરોલીના મહાવીરનગર મરોલી બજારમાં રહેતા શંકર શ્રાવણ શિંદેએ મરોલી પોલીસમાં માહિતી આપતા જણાવ્યું હતું કે તેમના સ્વજન વેંકટ એકનાથ શિંદે તેમની સાથે રહે છે. તેઓ શુક્રવારે સાંજે 5:30 કલાકે પોકાર ફર્નિચર પાસે મરોલી ચાર રસ્તા પર ઊભા હતા. તે દરમિયાન વૃદ્ધ વેંકટભાઈ પ્રથમ ટ્રેક પર ઊભા હતા, ત્યારે અચાનક ટ્રક નંબર GJ 16 AU 6960 ના અજાણ્યા ચાલકે તેમને અડફેટે લેતા માથા અને શરીરે ગંભીર ઈજા પહોંચી હતી, જેથી તેમની સારવાર માટે લઈ જાય તે પહેલાં જ ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જે અંગે પોલીસે હાલ ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી, જેમાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં આ ડમ્પર ચાલક પોતાની ટ્રક રિવર્સમાં લાવી વૃદ્ધ પર ચડાવી ફરાર થતો જોવા મળે છે. જેના આધારે પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ મરોલી પોલીસ કરી રહી છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 29 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 23 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 96% તો સાંજે 88% રહ્યું હતું. હવાની ગતિ 9.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।